રોટરી ભરૂચ નર્મદાનગરી દ્વારા નવીનીકરણ કરાયેલ રેલવે સ્ટેશનના પ્રવેશદ્વારનું કરાયું લોકાર્પણ. રોટરી ભરૂચ નર્મદાનગરી દ્વારા ભરૂચ રેલવે સ્ટેશનના પ્રવેશદ્વાર અને અવરજવરનો માર્ગ સાથે મહેમાનખંડના નવીનીકરણનું મહત્વપૂર્ણ સામાજિક કાર્ય કરવામાં આવ્યું છે. ભરૂચમાં પ્રવેશ લેનાર દરેક પ્રવાસીઓ ભરૂચના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાથી અવગત થાય તેવા ઉદ્દેશ્ય સાથે સ્ટેશનના પ્રવેશદ્વાર અને નીકળવાના માર્ગ પર જૂના ભરૂચના તથા શહેરના ઐતિહાસિક સ્થળોની તસવીરો પ્રદર્શિત કરવામાં આવી છે. આ પ્રોજેક્ટનું લોકાર્પણ રોટરી જિલ્લા ગવર્નર તુષાર શાહના હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સહાયક ગવર્નર અશ્વિન મોદી, ભૂતપૂર્વ અધ્યક્ષ અને પ્રોજેક્ટના ચેરમેન ડોક્ટર યુવરાજ પ્રિયદર્શી, રોટરી ભરૂચ નર્મદા નગરીના અધ્યક્ષ મૌનેશ શાહ, સચિવ કાવિન પટેલ તેમજ રોટરી ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોજેક્ટ દ્વારા ભરૂચના રેલવે સ્ટેશનને પ્રવાસીઓ માટે વધુ આકર્ષક બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું ભરવામાં આવ્યું છે.
Rotarian Tushar Shah, District Governor thirty sixty, Rotary year twenty four twenty five. આજે અહીંયા અમે ભરૂચ રેલવે સ્ટેશન પર એના એન્ટ્રી, એક્ઝિટ અને ગેસ્ટ રૂમમાં ફોટો દ્વારા, ફોટો જે જૂના આપણા પૌરાણિક સ્થળો છે એના ફોટો દ્વારા એને સજાવ્યું છે અને બ્યુટિફિકેશન કરવા માટે જે રોટરીએ અહીંયા બધી વ્યવસ્થા કરી છે એનું આજે ઉદ્ઘાટન કર્યું અને વિધિવત રીતે રેલવે સ્ટેશનને આજે સોંપ્યું છે અને જેથી આવતા જતા લોકો આ નિહાળી શકે અને આપણી ધરોહરને બી માણી શકે.